ચલથાણના ભૌમિક મહારાજને સારથી કોમ્પ્લેક્ષ સામે કારે અડફેટે લેતા ગંભીર ઇજાઓ થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. ચલથાણ ખાતે રહેતા અને રામકબીર સોસાયટીમાં આવેલા સાંઈબાબા મંદિરમાં ભૂદેવ તરીકે ફરજ બજાવતા હાર્દિકભાઈના નાના ભાઈ ભૌમિકભાઈ પોતાની સ્પ્લેન્ડર મોટરસાયકલ નંબર GJ 19 J 9007 લઈ પોતાના યજમાનને ત્યાં પૂજાપાઠ કરાવવા જઈ રહ્યા હતા, ત્યારે ચલથાણ ગામના ત્રણ રસ્તા સારથી કોમ્પ્લેક્ષ સામે સર્વિસ રોડ પસાર થઈ રહ્યા હતા, ત્યારે પૂર ઝડપે આવતી એક ટાટા પંચ કાર નંબર GJ 19 J 9032ના ચાલકે ધડાકાભેર અકસ્માત સર્જતા આસપાસમાં ઉભેલા લોકો દોડી આવ્યા હતા અને ગંભીર રીતે ઈજા પામેલા ભૌમિકભાઈને 108 એમ્બ્યુલન્સ મારફતે ચલથાણ સંજીવની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યાં સારવાર દરમિયાન વધુ ઈજાઓ અને ગંભીર હોવાથી વધુ સારવાર માટે સુરતની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો બીજી તરફ કારે જોરદાર ટક્કર મારતા કાર અકસ્માત કારની આગળનો ભાગનો ભૂક્કો બોલવા ઉપરાંત એરબેગ ખુલી જવા પામી હતી. ઘટનાની જાણ કડોદરા પોલીસને થતાં પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.